Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે નવી સવારમાં અમે જાણીતા સાહિત્યકાર, જાણીતા વક્તા, રાષ્ટ્રવાદી શ્રી Dr sharad Thakar સાથે વાતો કરવાના છીએ. શરદભાઈ, નવી સવાર એ અમારી ચેનલનું નામ છે અને તમે એક ખૂબ સુંદર એક આખી રોજ સવારમાં એક વિચાર મંત્ર આખા વિશ્વને આપો છો, મોર્નિંગ મંત્ર.
ખૂબ આનંદ થયો. મારી કલમના ત્રણ રંગ તો બહુ જાણીતા હતા. 31 વર્ષથી ડૉક્ટરની ડાયરીનો શ્વેત રંગ, રણમાં ખીલું ગુલાબનો ગુલાબી રંગ અને વગડા વચ્ચે ટવકો અને સિંહ પુરુષનો કેસરીયો રંગ. જીવનમાં વર્ષો સુધી હું નાસ્તિક રહ્યો. પછી કેટલીક ઘટનાઓ એવી બની ત્યારે મને સમજાયું કે કોઈ અકળ તત્વ છે, અગોચર તત્વ છે, પરમ તત્વ છે, જેને આપણે પરમાત્મા, ભગવાન, ઈશ્વર કહી શકીએ. જો તમે પૂરેપૂરા આર્જવ સાથે, ઉત્કટ ભાવ સાથે એને પ્રાર્થના કરો છો તો એ તમને બચાવવા માટે આવી જાય છે. જેને ચમત્કાર કહી શકાય એવી ઘટનાઓનો હું સાક્ષી રહ્યો મારા જીવનમાં અને હું ભગવાનના શરણે ગયો, હું માનતો થયો. પરમ નાસ્તિક હતો, એમાંથી અત્યારે હું પરમ આસ્તિક બની ગયો છું. અને મને લાગે છે કે રાજસી અને તામસી જીવન જે હું જીવતો હતો, જવાહર બક્ષીનો એક સરસ મજાનો શેર મને યાદ આવે છે, જો મસ્તી વધી ગઈ તો વિરક્તિ બની ગઈ, ઘેરો થયો ગુલાલ તો ગેરુઓ થઈ ગયો. એટલે મારો જે ગુલાબી રંગ હતો ને એ થોડો ઘેરો થયો, ઘટ્ટ થયો, લસોટાઈને ગાઢો બન્યો અને એ ગેરુઓ બની ગયો, ભગવો બની ગયો. અને ભગવા રંગમાં જીવવાની મને જે મજા આવે છે એ અદ્ભુત છે. આખી જિંદગી રાત્રે 3 વાગે હું પથારીમાં સૂવા માટે પડતો હતો, અત્યારે 3, 3:30 વાગે જાગી જાઉં છું. બબ્બે કલાક હું મેડિટેશન કરું છું, મંત્ર જાપ કરું છું, પછી મારી ક્રિયાઓ ચાલુ થાય છે. એ મેડિટેશન દરમિયાન મને જે દિવસે જે ચિંતન સૂજે આધ્યાત્મિક વાંચનમાંથી અથવા તો મનન કરવામાંથી, એ હું મોર્નિંગ મંત્ર રૂપે 100-150 શબ્દોમાં હું રજૂ કરું છું. શરૂઆતમાં 5-10 મિત્રો સાથે શેર કરતો હતો, લગભગ 5-6 વર્ષ થઈ ગયા. મિત્રોનું સૂચન હતું કે અમે અમારા બીજા મિત્રોને મોકલીએ છીએ, એ લોકોને પણ જોડાવવું છે. એમ કરતાં કરતાં લોગ મિલતે ગયે, કારવા બનતા ગયા. હું તો માત્ર વોટ્સઅપ ઉપર છું, મને ફેસબુક ઉપર કેમ આવડતું નથી, પણ મારી ફેન ક્લબ ચાલે છે, પછી એમાં લાખો લોકો જોડાયા છે અને દરેક મિત્ર 1-1 હજાર લોકોને ફોરવર્ડ કરે છે. એમ કરતાં કરતાં રમેશભાઈ, માણી ન શકાય, હું ખરેખર માણી શકતો નથી કે આવું બને. પ્રિન્ટ મીડિયા કરતાં સોશિયલ મીડિયા આટલું મોટું વિશાળ બની શકે. 54 દેશોના 20 કરોડ લોકો રોજ સવારે મોર્નિંગ મંત્ર સાથે જોડાય છે અને એમાં Pakistan, Gulf countries, China, Nepal, African countries બધા આવી જાય. મારો મોર્નિંગ મંત્ર સ્વાહિલી ભાષામાં જાય, ફિલિપિનો લેંગ્વેજ.
એટલે હવે અનુવાદની સગવડ છે?
હા, ગૂગલમાં. અને આપણી વાત પહોંચી છે એમાં મારી કલમની કમાલ નથી રમેશભાઈ, હું બહુ નિર્ભર અને નિર્દમ બની ગયો છું.
મારી વાત લોકો સુધી પહોંચે છે અને લોકોને ગમે છે એનું કારણ આપણી મહાન સંસ્કૃતિ છે, આપણો મહાન વૈદિક ધર્મ છે કે જ્યાં વસુધૈવ કુટુંબકમની ભાવના છે, માટે આખું વિશ્વ એને સ્વીકારે છે. ત્યારે બહુ ખુશ થાય છે, સંતોષ થાય છે મને. તૈત્રીય ઉપનિષદમાં એવું લખ્યું છે કે રોજ થોડુંક વાંચન કરો, શાસ્ત્રોનું વાંચન એ એક ગણું સારું છે, એના પર ચિંતન કરો એ 100 ગણું સારું છે, અને તમે એને આચરણમાં મૂકો એ 1000 ગણું સારું છે. શાસ્ત્રનો અભ્યાસ કરો, ચિંતન કરો અને લોકોની સાથે એને બાંટો, વહેંચો. આ કામ હું અત્યારે કરી રહ્યો છું.
તમે જ્યારે મોર્નિંગ મંત્ર લખો એટલે પહેલી વાત તો એ કે સવાર સવારમાં લખતા હશો ત્યારે કેટલી સરસ તમારામાં ઉર્જા હોય, તમારું આખું ચેતોતંત્ર કેટલું બધું આમ સુંદર હોય. તો વિષય પહેલેથી નક્કી કરો કે
કશું જ નહીં. મને રાત્રે હું સૂતો હોઉં છું પથારીમાં ત્યારે મને ખબર નહોતી કે સવારે હું શું લખીશ. એ જે ભાવાવસ્થા હોય છે, મારી ટેરેસમાં હિંચકા પર બેસીને કે આસન ઉપર બેસીને હું અફાટ આકાશ નીચે બેસીને બ્રહ્માંડ સાથે જ્યારે મારા હૃદયનો તાર જોડતો હોઉં છું, મારા આત્માને જોડતો હોઉં છું, ત્યારે કંઈક ઉપરથી આવે છે, ઉતરે છે વિચારો. એ મોર્નિંગ મંત્રમાં હું લખું છું.
એના પુસ્તકો કર્યા છે?
આ મેં બે ભાગ કર્યા છે, હજી બીજા પાંચેક ભાગ થઈ શકે છે, પણ થોડો મેં કીધું ને કે હું આળસુ તો હતો જ, અસ્તવ્યસ્ત પણ હતો. હવે નિર્વેદ છે, મનમાં વ્યાપી ગયો છે કે મારે આપવું જોઈએ, બધું જ લખું છું, એ બધું જ મારે ગ્રંથસ્થ કરવું પડે જોઈએ.
પણ પ્રતિસાદ કેવો હોય છે?
ક્યારેક હું પ્રવાસમાં હું ન આપી શકું તો જે અંગત રીતે મેસેજીસો મારો થાય છે કે સાહેબ, અમારી સવાર તમારા મોર્નિંગ મંત્ર સાથે ઉગે છે, આજે અમારી ચામાં ખાંડ હતી છતાં અમારી ચા મોડી લાગી. પુરુષો, બહેનો અને ખાસ તો યુવાન વર્ગ બહુ જોડાય છે ઉત્સાહથી, કારણ કે એમણે શાસ્ત્રાભ્યાસ કર્યો નથી, આપણા ઓરિજિનલ શાસ્ત્રો વાંચ્યા નથી. એમને ખબર નથી કે આજથી 2,20,000 વર્ષ પહેલાં સિંધુ નદીને કાંઠે પહેલો ઋષિ ઋગ્વેદની પ્રથમ ઋચા બોલતો હતો, અગ્નિ મીળે પુરોહિતમ. એ ઋચા એણે ક્યારે વાંચી નથી અને કદાચ 70 વર્ષની ઉંમરે વાંચશે તો હું એને અત્યારે આપી રહ્યો છું અને લોકોને રસ પડે છે.
મારે છેલ્લો સવાલ એ પૂછવો છે કે આટલા બધા અભ્યાસી છો તો જીવન શા માટે?
એક સરસ સંસારી શિષ્યે, ભક્તે એક સાધુ મહાત્માને પૂછ્યું કે જીવનનો મર્મ શો? સાધુ મહાત્માએ કીધું, જીવનનો કશો મર્મ નથી, કશો અર્થ નથી. દરેક મનુષ્યએ પોતાના જીવનને એક મર્મ આપવાનો છે. જ્યારે રમેશભાઈ તન્ના નવજાત શિશુ તરીકે જન્માશે ને ત્યારે તો એમનું નામ પણ નહોતું, બરાબર? નામ તમને પછી મળ્યું છે, તો તમારા જીવનનો અર્થ તમને ક્યાંથી મળ્યો હોય? ધીમે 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 તમારા સંજોગો, તમારા સંસ્કારો, તમારો પરિવાર અને પેલી અકળ શક્તિ તમને દોરતી ગઈ, દોરતી ગઈ અને આજે એ સ્થાન ઉપર તમને બેસાડ્યા છે કે તમને તમારો જીવનનો રસ્તો મળી ગયો છે, તમને અર્થ મળી ગયો છે કે તમારે આ કરવાનું છે અને તમે એ કરી રહ્યા છો. તમે આર્મીમાં પણ જોડાઈ શક્યા હો, તમે ક્રિકેટર પણ બની શક્યા હોત, તમે વૈજ્ઞાનિક પણ બની શક્યા હોત, શા માટે તમે પત્રકાર બન્યા? આ ઈશ્વરે શહાદત હસન મંટોનું નામ આપે સાંભળ્યું હશે, ઉર્દુનું નહીં, વિશ્વનો ટોપ કક્ષાનો વાર્તાકાર. એણે એક સરસ વાક્ય કહ્યું છે કે ઈશ્વર જ્યારે કોઈ નવા વિચારને પૃથ્વી પર મોકલવા ઈચ્છે છે ને, ત્યારે નવા બાળકને જન્મ આપે છે. દરેક નવું બાળક ઈશ્વરનો એક નવો વિચાર લઈને આવે છે.
ક્યાં વાત હે,
એટલે તમે પણ એક વિચાર લઈને આવ્યા છો, હું પણ એક વિચાર લઈને આવ્યો છું. અને આપણે ભટકતા ભટકતા, ક્યાંક ઠોકરો ખાતા, ક્યાંક ગોથું ખાતા, ક્યાંક ભૂલ કરતા, ક્યાંક આપણી ભૂલ સ્વીકારતા, સમજતા, પાછા પોતાની જાતને સંભાળીને ફરી પાછા આપણા એ વિચાર તરફ આગળ વધીએ છીએ.
કેટલી સરસ વાત. હું જ્યારે શરદભાઈને સાંભળતો હતો ત્યારે મને મન થતું હતું કે હું સાંભળ્યા જ કરું, સાંભળ્યા જ કરું. અને નવી સવારના પ્રેક્ષકોને મારે કહેવાનું કે આપણે નિયમિત રીતે શરદભાઈને વિનંતી કરતા રહીશું અને એમની પાસે જે વિચારો છે, એમની પાસે જે જ્ઞાન છે એ આપણે મેળવતા રહીશું. શરદભાઈ, તમારો આભાર.
મને ખૂબ મજા આવી રમેશભાઈ. તમે મને બોલાવજો, હું આવીશ. આપણે ગોષ્ઠી કરીશું, આપણી ગોષ્ઠી લોકો સુધી પહોંચશે, પણ ખરો આનંદ તો હું ને તમે, આપણે બે માણીશું.
ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર.